જય માં મોગલ બધાયને. આપણે વ્લોગનું ચાલુ કર્યું છે, આપણે ડેઈલી વ્લોગ આવશે, સપોર્ટ કરજો. આપણે જો અત્યારે ઉઠી ગયા છીએ, હમણાં ફ્રેશ થઈને બહાર જઈએ એટલે વ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે અત્યારે ફ્રેશ થઈ ગયા છીએ, હવે જઈએ બજારમાં, વ્લોગ જોતા રહેજો. આમાં ભાઈ આપણને કેટલાય ભાઈબંધ ભેગા થતા હોય. આપણા ઉદયભાઈ આપણને ભેગા થઈ ગયા હતા. કઈ બાજુ જાવ છો? આવી ગયા હતા જો બાબલે. હવે આપણા ભાઈબંધુ ને મામા ને બધા ભેગા જ છે. જોવો આપણા રીધમ મામા, અરે બ્રિજેશભાઈ, આપણા બ્રિજેશ, આપણા એમસી સ્ટેન આવી ગયા હો. રોહિતભાઈ,
ये हमारा रिदम भाई है। रिदम भाई सलाम वालेकुम।
શિવુભાઈ, શિવુ, અ શિવુભાઈ બહુ બીજી માણા ભાઈ.
જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ.
હાલો તો અત્યારે હવે જમતા આવીએ, પછી આપણે પાછા ભેગા થાય. અત્યારે જવાનું.
હા ભાઈ, પણ આપણને કોણ હવે બતાવે?
ધોરાજીનું રિવરફ્રન્ટ આવી ગયા હતા. હા, આવી ગયા હતા રિવરફ્રન્ટ. જો આ ગોપીભાઈ છે.
હેલો ભાઈ, અમારે પૂરું થાય છે, પ્લેન રાહ જોઈ છે.
એવું છે ભાર્ગવ જેઠુઆ, જો આપણા મોહિનભાઈ ને બધા અહીંયા જ છે. હવે ઠાકર બાજુ રિવરફ્રન્ટ થી નીકળી ગયા હતા. આપણા ભેગા મોહિનભાઈ. આપણે બધા આવી ગયા હતા અત્યારે ઠાકરે. હું, મોહિનભાઈ, રોહિત, એમસી સ્ટેન, ગોપીભાઈ, જો એ બધા હેલા. હવે તમને દેખાડું.
આ કા ભાઈ ગોળ લંગડા લંગડા કા હાલો?
રમી રમી પગ દુખે.
આ તમારા પગ દુખે?
બેનો દુખે.
ઓહો, આ હું છે રોહિતભાઈ?
અરે અમારે તો નસું ખેંચાઈ ગઈ ભાઈ.
ઓ જોઈ લ્યો.
આમ દેખાય જેવું નથી યાર હવે.
હા, એવું થઈ ગયું.
ઉભા રહ્યો, આવું ભાઈ. ઓલા ભાઈ ભાઈ કે હમણાં આવું, તમે ચાલુ રાખો.
એવું કરવું હે?
હા છે ભાઈ, તમે જોઈ શકો છો હાઈકું કરી દીધું છે. આ કૂતરાનો અમારે ઈલાજ કરવો છે.
અત્યારે ફૂલ મોજમાં હે બધાય. જોઈ લ્યો, ઠાકરે બેઠા હે.
જોઈ લ્યો, ઓને બતાય, ઓને બતાય. હાલે.
આ રોહિતભાઈ બધાની મસ્તીઓ કરે છે અત્યારે.
હાલે હાલે
અમારે આજ રમવા જવું હતું પણ બંધ.
હાલે હાલે. આજે ભાઈ અમારે રમવા જવાનું હતું. ગોપીભાઈ, સુજલભાઈ, આ ભાઈ નામ મોહિનભાઈ, પછી હજી એક ઓલા ભાઈ હતા એનું નામ હે દરજીભાઈ.
દરજીભાઈ. દરજીભાઈ.
તો ત્યાં જવાનું હતું, એ કેન્સલ થયું છે, તો કાલ ઉપર અમે રાખ્યું છે.
દાંડી હાથમાં જ છે.
ગાંડી હાથમાં જ છે, નથી આવડતું. તો તમે અમારે
હાલે એમ જો. બીજું જાય છે ઓલું જો ઓલો કે.
ઓલું કઈ થાય જો, નાખી દે ભાઈ, નાખી દે એમાં.
ની અંદર નાખતો ભાઈ ને નાખો.
એટલે લગન જેવું કઈ.
હું હે પણ એમાં છે હું ડેટકો ના મારે નથી જોતો ભાઈ.
જાવ તને.
અલા રેવા દે. આ મોઢામાં નાખી દે, એ ઘા નો કરતો મરી જાય એલા.
હા, ખાલી જબલું હતું.
તો આ ભાઈ ને ન થવાનું થઈ ગયું હતું. આ ભાઈ દેખતો લઈ આવ્યા હતા અને આ ભાઈ માં નાખવાના હતા.
અત્યારે નક્કી થયું હુપેડી જવાનું. હુપેડી જાય ત્યારે ભેગા થાય. આપણે અત્યારે હુપેડીમાં પહોંચી ગયા હતા, તમને દેખાડું. હું છે ભાર્ગવભાઈ? આ બધા ચા પાણી પી લે એટલે અમે હવે ધોરાજી નીકળી. આપણા પ્રિન્સભાઈ ને ઉદયભાઈ અત્યારે હાજરમાં નથી, હવે એને બીજા બ્લોગમાં લેશું. હવે જય માં હોનલ, જય માં મોગલ, જય માતાજી. આપણે પછી ભેગા થાવું બીજા બ્લોગમાં.